વેરાવળની ભીડિયા વિસ્તારની અંદર મોડી રાત્રે બે બોટમાં આગ લાગી. બે બોટના એન્જિનમાં ઓચિંતા જ ભીષણ આગ ભભૂકી ઉઠી. ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો. આગમાં બે બોટ બળી જતા બોટ માલિકોને લાખોનું નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. પ્રશાસને રાહતનો શ્વાસ લીધો છે. વેરાવળની ભીડિયા વિસ્તાર કે જ્યાં મોડી રાત્રે બે બોટની અંદર આગ ફાટી નીકળી, એન્જિનની અંદર અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી. ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો છે. આગમાં બે બોટ બળીને ખાખ થઈ જતા બોટ માલિકોને લાખોનું નુકસાન થયું છે. વેરાવળની ભીડિયા વિસ્તારની અંદર મોડી રાત્રે બે બોટમાં આગ લાગી. બે બોટના એન્જિનમાં ઓચિંતા જ ભીષણ આગ ભભૂકી ઉઠી. ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો. આગમાં બે બોટ બળી જતા બોટ માલિકોને લાખોનું નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. પ્રશાસને રાહતનો શ્વાસ લીધો છે. વેરાવળની ભીડિયા વિસ્તાર કે જ્યાં મોડી રાત્રે બે બોટની અંદર આગ ફાટી નીકળી, એન્જિનની અંદર અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી. ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો છે. આગમાં બે બોટ બળીને ખાખ થઈ જતા બોટ માલિકોને લાખોનું નુકસાન થયું છે.